સંતરામપુર તાલુકાના હઠીપુરા ગામે લાખો રૂપિયાના ખર્ચે બનેલ શૌચાલયની દુર્દશા. હઠીપુરા ડામોર ફળિયામાં 14મા નાણાપંચ હેઠળ બનેલું સામૂહિક શૌચાલય બિનજરૂરી બનાવાયું. સ્વચ્છ ભારત ગ્રામીણ મિશન યોજના હેઠળ હઠીપુરા ગામના ડામોર ફળિયામાં લાખો રૂપિયાના ખર્ચે 14મું નાણાપંચ દ્વારા બનેલ સામૂહિક શૌચાલય આજે ઉજળી પાડી રહ્યું છે. જ્યાં લોકોએ રોજબરોજની જરૂરિયાત માટે ઉપયોગમાં લેવું હતું, તે શૌચાલય મેન્ટેનન્સના અભાવે અવ્યવસ્થિત બની ગયું છે. દ્રશ્યોમાં શૌચાલયની હાલત જોઈ શકાય છે. તૂટેલા દરવાજા, ભાંગેલા બેસણા અને આસપાસ ભયાનક અસ્વચ્છતા. સ્થાનિક પ્રશાસન પર ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા. સ્થાનિક લોકોએ આ અંગે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે, સરકાર કરોડોની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ વિકાસ માટેના કામો ટકાઉ થાય એમાં કોઈને રસ નથી. ગામ લોકોએ તલાટી કમ મંત્રી તથા ગ્રામ પંચાયતની બેદરકારીને આ સ્થિતિ માટે જવાબદાર ઠેરવી છે. સ્થાનિક રહેવાસીઓ કહે છે કે, માત્ર સરકારી ગ્રાન્ટ આવતાની સાથે શૌચાલય ઊભું થાય છે, પરંતુ એની જાળવણી અને સંચાલન કોઈ કરતું નથી. વિભાગીય મિલીભગત અને માત્ર કામ પૂરું થવાનું લક્ષ્ય હોય છે. ઉપયોગિતા અને ટકાઉપણું છે કે નહીં તેને કોણ પૂછે? સામૂહિક આ વિડીયો મારફતે સર્વની માંગણી. ગ્રામજનો અને સ્થાનિક સામાજિક કાર્યકરોના મતે સંતરામપુર તાલુકામાં બનેલ તમામ સામૂહિક શૌચાલયની હાલત પર વિડીયો સર્વે થવો જોઈએ, જેથી સૌથી સાચી પરિસ્થિતિ બહાર આવે. તંત્ર સામે સવાલો અનેક છે. શૌચાલય બની ગયા પછી તેની જવાબદારી કોણે લેવી? ગ્રાન્ટમાંથી ખર્ચ થયેલા રૂપિયા ક્યાં ગયા? તલાટીઓ અને સરપંચો શું કામગીરી કરી? શું સરકાર કે તંત્ર આ કામ માટે સંજીવનીની જવાબદારી લેશે કે ફરી આવો જ વિકાસ રહેશે અને માત્ર ફોટો ખેંચવાના કારનામાઓ બની રહેશે, તે એક સવાલ.